લાખમાં લીધો હતો.
હેલો, હાય, નમસ્કાર. આફ્ટર અ લોંગ ટાઈમ ફરીથી વિડીયો લઈને આવી ગઈ છું ને આજે આપણે ફરીથી ખીચડાની રેસીપી જોવાના છે. આપણા પાલનપુરમાં ફેમસ એવો મંજુબેનનો ખાંડેલો ખીચડો અને એમની જ રેસીપી આજે કેવી રીતે બનાવે છે એ જોઈશું. ચાલો.
નાખ્યો અંદર બધી.
તો ભાઈ, હવે તૈયારી પૂર જોશમાં ચાલી રહી છે ખીચડા બનાવવાની. મંજુબેન રેડી છે? હવે રેડી છો ને?
હા, રેડી.
તો સૌ પ્રથમ તમે પાણીમાં, એ તો પાણી ગરમ કરી દેવાનું ને?
હા.
એની ઉપર મીઠું.
પાણી ગરમ કરે, ઉકળે એટલે અંદર મીઠું ને હળદર નાખવાની.
ઓકે, એમને બધું તૈયાર રાખ્યું છે ને હવે હળદર,
પછી મરચાં,
પછી મરચાં જે એમને ઓલરેડી કાપેલા રાખ્યા છે, એના પછી તુવેર.
તુવેરના દાણા,
હવે આ બધું સિઝનલ છે જે તમને હમણાં શિયાળામાં મળી જશે.
વટાણા,
વટાણા, બહુ બધા વટાણા નાખ્યા છે એમને,
લીલું લસણ કતરેલું.
લીલું લસણ બહુ બધું. હા,
એક ઉભરો આવે એટલે દાળ ચોખા ઓળવાના.
તો હવે બંધ કરી દેવાનું છે. એમના પ્રમાણે એક ઉભરો આવશે પછી બીજી બધી વસ્તુઓ નાખવાની છે. એટલે એ બાજુ ખીચડો હવે રેડી થાય છે. તો ખાંડેલો ખીચડો ચાળવો પડશે.
ચાળીને નાખવાનો.
તો મંજુબેનનો ખાંડેલો ખીચડો બહુ ફેમસ છે, જે તમને બારડપુરાથી આગળ ઢાળવાસ સ્ટાર્ટિંગમાં જ હું તમને બતાવીશ જગ્યા, ત્યાંથી મળી જશે. અને હવે તો એમની રેસીપી પણ મળી ગઈ છે કે કેવી રીતે બનાવવાનો.
એને આવી રીતે ઝાપટવાનો. ધોયેલો કમ્પ્લીટ છે હો, ધોવાના.
આ બધું તૈયાર તમને મળી જશે. ડાયરેક્ટ તમારે બસ ખાલી રેસીપી ફોલો કરવાની છે. હવે અમે વેઇટ કરીએ છીએ કે પાણી એકદમ ગરમ થાય, ઉકળે, પછી આપણે બીજી વસ્તુઓ નાખવાની છે.
ઉકળે.
તો આ જે ખીચડો બને છે એ આપણે તમે દર વર્ષે બનાવો ને આવી રીતે ખીચડો?
હા, 25 વર્ષથી મારો ધંધો છે, ખીચડો વેચું છું ને બનાવું છું બી.
અને એટલે અચાનક જ તમને એવું થયું કે ખીચડો બનાવવાનો એમ કે ખાંડવાનો?
ના ના, મારો ખાંડેલો હતો, બાજુમાં અંબાલાલ અમરતલાલ દુકાન છે, તો સુરેશભાઈ મોદી કોઈ આવ્યું હશે ઘરાક, તો મને કે બેન ખીચડો આપો છો, તો મેં એમને આપ્યો 200 રૂપિયા કિલો.
હા,
પછી એ દિવસથી મેં ખીચડાનું ચાલુ કરી દીધું છે.
વાહ, સરસ કહેવાય. એટલે તમે શરૂઆતમાં આપણે જે નજીકની કરિયાણાની દુકાનો છે ત્યાં આપતા ને?
હા, ત્યાં અંબાલાલ અમરતલાલ મોદી કરીને છે, એમના તો મારો ખીચડો જતો હતો. પહેલી જ વાર એમને મને ધંધો શીખવાડ્યો.
હા, ત્યાં તો અમારું કરિયાણું બી ત્યાંથી જ આવે છે.
હા હા, એ રહ્યા જ પોતે.
અને પછી તમે ત્યાં આપવાનું શરૂ કર્યું અને પછી ધીમે ધીમે બીજા કરિયાણાની દુકાને પણ તમે આપતા હતા?
હા, બીજા પછી ગોરધન પાનાચંદ મોદી છે ને, એમને બી અમારા ઘણો સાથ આપ્યો મને, અને એમના લીધે મારો ધંધો બહુ સરસ ચાલે છે.
હમ હા, ઓકે. અને તમારા ફેમિલી વાળા કેવો સપોર્ટ કરે?
ઘરનો તો મને બહુ સપોર્ટ છે, બંને છોકરાનો, મારા બંને વહુઓનો અને મારા મિસ્ટરનો.
તો હમણાં હું અહીંયા બેઠી છું, મારી સાથે મંજુબેન છે. હવે મેં પાલનપુરમાં ઘણા બધી જગ્યાએ પોસ્ટરો જોયા છે તમારો ખાંડેલો ખીચડો એ ઘણા વર્ષોથી છે, તો એ કોણે લગાવ્યા છે અને કોનો આઈડિયા હતો એ રહ્યો?
મારા મોટા બાબલો વિરાટ મોદીનો આઈડિયા હતો ને એના પપ્પાનો હતો. અમને કોઈ એટલું નોલેજ નહોતું, પણ એને કીધું કે આવી રીતે લગાવો તો થશે, તો મેં પાલનપુરમાં 500 પોસ્ટર મારા લાગેલા છે અને મારું જોઈને ડુપ્લિકેટ બી ચાલુ કર્યું છે.
બરાબર,
એટલે તમે ડુપ્લિકેટથી સાવધાન રહેવું અને મંજુબેનનો જ ખીચડો ખરીદવો.
હા, બરાબર. તો એક વસ્તુ એ છે કે સૌથી પહેલા પાલનપુરમાં ખાંડેલો ખીચડો જો જેમને ચાલુ કર્યો છે તો એ મંજુબેન છે. અને આપણે ઢાળવાસની સ્ટાર્ટિંગમાં જ મળે છે. એ જગ્યા હું તમને બતાવી દઈશ કે ક્યાંથી જો તમારે લેવો હોય તો કઈ જગ્યાએ જવું અને કયા નંબર પર કોલ કરીને તમારે, કેમ કે આ વસ્તુ જે છે એ તમારે ઓર્ડર કરવી પડે, કેમ કે ઓન સ્પોટ તમને ના મળે.
હા
તમે ઓર્ડર કરશો એ ખાંડીને રાખશે.
હા,
આમાં બહુ બધા ધાન છે. હા, પહેલા તો એ પૂછવાનું રહી ગયું કે આમાં શું શું કયા કયા ધાન છે આમાં?
આમાં વાલ છે, ચણા છે, મગ છે, ચોળા છે, જુવાર છે, બાજરી છે, ઘઉં છે. 7 ધાનનો ખીચડો ખાંડેલો કહેવાય.
અને એવું બી કહેવાય ને ઉત્તરાયણમાં કે ખાવ,
આ ઉત્તરાયણના ખાઓ ને પછી જ સારું મુહૂર્તનું કામ થાય. ખાંડેલો ખીચડો ખાવાથી સારો લાભ થાય છે.
હા, એવું બી કહેવાય છે કે ઉત્તરાયણના દિવસે સાત ધાનનો ખીચડો ખાવામાં આવે છે, બહુ શુભ હોય છે.
હવે
અને એમાં બી શરીર માટે પણ સારો સાત ધાન છે અને એમાં પ્લસ ચોખા પણ એડ થાય છે અને
ચોખા ને તુવેરની દાળ બંને,
સિઝનલ જે બધી શાકભાજીઓ છે એ પણ એડ થાય છે.
લીલું લસણ, વટાણા, તુવેરની દાળ અને વઘાર કરવાનો પછી રહેશે.
ઓકે, તો હવે આપણે જોઈશું રેસીપી આગળ. હવે આ છે મંજુબેનના સન, જેમને સરસ એવો આઈડિયા આવેલો, પાલનપુરના દરેક જગ્યાએ એમને પોસ્ટર લગાવેલા મંજુબેનનો ખાંડેલો ખીચડો. તો એવો આઈડિયા તમને કેવી રીતે આવ્યો?
હું નાનો હતો એટલે વખત તો ઘરે બધા ખીચડો લેવા આવતા હતા. મને આઈડિયા આવ્યો કે આપણે એક પોસ્ટર લગાવીએ તો કદાચ એમાં બધા મોટા મોટા પોસ્ટરો દુકાનના જોતા હતા. એ વખતે મારા પાસે સાયકલ હતી, એ વખતે કંઈ આપણને ખ્યાલ નહોતો કે એક્ટિવા કે બાઇક કેવી રીતે ચલાવવું. તો એક પોસ્ટર આપણે દુકાનમાં જઈને છપાઈને 5 પોસ્ટર ખોડા લીમડે લગાવ્યા, તો ઉત્તરાયણના દિવસે ગરાગી ચાલુ થઈ. એટલે મને એમાં વધારે આઈડિયા આવ્યો કે 5 પોસ્ટરમાં આટલી ગરાગી આવે તો આપણે 5માંથી 50 પોસ્ટર કર્યા, 50માંથી 100 કર્યા. એવી રીતે હાલ હું 400 પોસ્ટર પહોંચ્યો છું અને એમાં બહુ બધી ગરાગી છે અને ઉપરવાળાનો બી આશીર્વાદ છે.
અને હવે ઉભરો આવી ગયો છે ને, થઈ ગયું છે ને?
દેખો,
હવે આપણે ખીચડો ખાંડેલો નાખવાનો છે
ધોયેલો છે.
અને એ પણ ધોયેલો છે,
હવે દાળ ચોખા
અને એની ઉપર દાળ અને ચોખા. I think 2 વર્ષ પહેલા મેં આનો વિડીયો બનાવ્યો હતો કે કેવી રીતે તમે ઘરે ખીચડો બનાવી શકો છો. બિફોર that તો એની રેસીપી મને પણ નથી ખબર, બટ જ્યારે મંજુબેનને ત્યાં ગયા અને ખીચડો બનતા જોયો ત્યારે ઘરે અમે પણ બનાવ્યો. અને હવે આ દાળ નાખવાની છે અને હવે ચાવલ, અને આપણે પૂરું બધું અંદર નખાઈ ગયું છે. તો તમને જાણીને આનંદ થશે કે આ જે ખીચડો બની રહ્યો છે એ હમણાં એમના કેટલા બધા ઓળખીતાઓ આવશે, સંબંધીઓ આવશે, અને જે એમની પાસેથી ખીચડો લઈ જાય છે એ પણ બનાવેલો ખીચડો લઈ જાય છે. એમની માટે સ્પેશિયલ મોટા તપેલામાં આ લોકો બનાવે છે, જેથી બધા આવે અને ખીચડો લઈ જાય અને ઘરે ખાય ને મજા કરે.
બહારથી ઠીકરું લાવજે.
તો આપણે પણ લઈ જવાનો છે અને આજે રેસીપી પણ જોઈ છે, એટલે તમે પણ ઘરે બનાવી શકો છો અને કેવો બને છે એ પણ જરૂરથી કહેજો. તમારે ખાંડેલો ખીચડો જોઈતો હોય તો હું તમને જગ્યા પણ કહીશ, નંબર પણ આપીશ. તો હવે આપણે ખીચડો તો બનાવીએ, ખીચડામાંથી બીજું શું શું બને જે તમે આપણે ખાંડીએ ને એનાથી
ખીચડો ખાંડેલો પછી ચાળો ને એમાંથી જે નીકળે ને એના મુઠિયા મસ્ત થાય છે. એકવાર બનાય,
બતાવો હાથમાં. આજે તમને હાલ આપણે ચાળ્યું એ આપણે સાદી રીતે યુઝ બી કરી શકીએ છીએ, એના મુઠિયા બનાવી શકીએ છીએ.
મુઠિયા બહુ મસ્ત બને છે અંદર. એમાં લસણ, મરચાં, ચણાનો લોટ, ઘઉંનો, બાજરીનો લોટ કરીને મુઠિયા બનાવો તો બહુ મસ્ત સ્વાદમાં લાગે છે.
કે હવે આપણે ખીચડો તો રેડી થાય છે અને બહુ ટાઈમ લાગશે, કેમ કે ઘણું ક્વોન્ટિટીમાં આપણે બનાવી રહ્યા છે. અને મંજુબેન, આપણે તમે સૌ પ્રથમ એમ કીધું કે આપણે અંબાલાલ અમૃતભાઈ જે છે એમના ત્યાં તમે આપ્યો ખાંડેલો ખીચડો, બટ તમને કેવી રીતે આઈડિયા આવ્યો કે આવી રીતે આપણે ખાંડેલો ખીચડો પણ વેચી શકીએ છીએ કે તમે?
મારા મમ્મીના ઘેર મારા મમ્મી ખાંડીને બનાવતી ઉત્તરાયણના દિવસે ઊંઝા, એ જોયેલું હતું.
હા,
એટલે પછી મેં થોડી શીખી, મગજથી વિચાર કર્યો કે લા હું બી ખાંડું. તો સંબેલું પડ્યું હતું, ખાંડ્યો. પછી ઘરમાં 500 જેવો પડ્યો હતો, એમના તો ઘરાક આવી તો સુરેશભાઈ મને બોલાવી કે મંજુ ભાભી આવો. તો હું ગઈ કે અમને ખીચડો જોવે છે. પછી મેં મારા મિસ્ટરને પૂછ્યું કે આ ખીચડો લેવા આવ્યા, શું કરવું? તો કે આપવો છે. મેં કીધું હા. તો કે શું ભાવ? મેં 200 રૂપિયા કિલો. તો કે આપી દે. પછી એ દિવસથી મેં આ ધંધો ચાલુ કરી દીધો. હું પોતે જાતે જ ખાંડું છું ને જાતે જ વેચું છું.
બરાબર. તમે સ્ટાર્ટિંગમાં તો 200 રૂપિયા કિલો વેચ્યો અને ધીમે ધીમે એનો ભાવ પણ વધતો હશે હમણાં.
હા, હાલ કરિયાણું બહુ મોંઘું છે ને, ચણા ને વાલ ને બહુ કઠોળ મોંઘું છે, એટલે આ સાલથી મેં 300 રૂપિયા કિલો ચાલુ કરી દીધો છે.
બરાબર. અને ધીમે ધીમે કદાચ આવતા વર્ષે એનો ભાવ વધે તો એ પ્રમાણે વધી જશે.
હા હા, પણ ઘરાક મને કોઈ પૂછતું નથી કે બેન કેમ આટલો ભાવ? ના, બહુ જ છે તમારો ખીચડો, તમે ફેમસ છો, તમારો ખીચડો ભલે મૂઘો તો મૂઘો પણ અમને આપો.
આપણે તમે બહાર બી મોકલો છો ને લોકો મંગાવે?
હા, મોકલું છું. હા, Surat, Bombay, Vadodara, Abu Dhabi, America, Dubai, Canada, આલી સાલમાર કેનેડા ખીચડો ખૂબ ઉપડ્યો.
બરાબર,
આપણે વઘડિયા કરીને મેં મોકલ્યો ખીચડો કેનેડા.
એવું છે.
હા
અને એ લોકો પાછા આના કુરિયરના બી પૈસા અલગથી આપતા હોય?
હા, પહેલા કુરિયરના પૈસા નાખે, પછી હું ખીચડા મોકલું છું.
બરાબર. કીધું કે તમને તમારી મમ્મીએ શીખવાડ્યું, એટલે તમારી મમ્મી પેલા આ ખીચડો ઘરે બનાવતા કે એ પણ આવી રીતે કોઈને આપતા?
ના ના, એ પોતે બનાવીને રસોઈ કરતી, એમાંથી હું શીખી ગઈ.
વાહ, તો તમે તો એકદમ બિઝનેસ વુમેન કહેવાઓ કે તમે આના પરથી શીખ્યું અને પછી એમાંથી તમારી કમાણી પણ કરો છો.
હા હા હા,
એટલે કહેવાય ને કે દરેકમાં કંઈ ને કંઈ આવડત હોય છે, બસ ખાલી તમારે વિચારવાની જરૂર છે કે તમે કેવી રીતે આગળ વધી શકો.
હોય છે, જરૂર છે. મહેનત કરે એના ઓલે તો કોઈ છે જ નહીં, મહેનત કરવા વાળું હોવું જોવે.
તમારા ઘરમાં બીજા કોણ કોણ છે અને શું કરે છે લોકો?
મારે બંને સન છે, બંને વહુ છે અને મારા મિસ્ટર છે. બંને બાબલા જોબ કરે છે, વહુઓ બંને ઘરે છે.
બરાબર. સો હવે રેડી છે, થોડીક જ વારમાં તમારે ડીશમાં ગરમા ગરમ ખાંડેલો ખીચડો આવી જશે. આપણે તમે વર્ષોથી ખાંડેલો ખીચડો તો વેચો જ છો, સાથે સાથે આ જે તમે ઘરે બનાવો છો આ ખીચડો, એ કેટલા વર્ષથી બનાવો છો ને બધાને તમારા સંબંધીઓ, જાણકારો બધા જે આવે એમને મોકલાવો છો?
આ રહ્યો ખીચડો 5 વર્ષથી રોધું છું. બધા એમ કે મંજુ માસી તમારો બનાવેલો આપો ને મને ખીચડો ચાખવા, એટલે મારા બધા સંબંધીઓ આવશે હમણાં, લઈ જશે આવીને.
બરાબર.
ઓકે,
સ્મેલ કેસી આવે જુઓ, મસ્ત મસ્ત.
બહુ મસ્ત સુગંધ આવે છે. જો તમે અહીંયા બેઠા હો તો તમને ખબર પડે, બાકી સુગંધ બી એટલી બહુ મસ્ત આવે છે. અને ચૂલા પર એટલે કે આવી રીતે જે બને ને એનો સ્વાદ જ અલગ હોય છે. અમે ખીચડાનું કહેતા હતા તો મંજુબેન કહેતા હતા કે સૌ પ્રથમ તમારી દુકાને એમને ખાંડેલો ખીચડો વેચવા મૂક્યો હતો, એના વિશે તમારું શું કહેવું છે?
હા, તો એક દિવસ ગ્રાહક ખીચડાનું માગતું હતું, તો અમે વિચાર કર્યો કે આવો કોઈ ખીચડો સાતધાનનો ઉત્તરાયણ પર ચાલે છે, બરોબર. તો પછી મેં આ રે આવું કામ કરતા એટલે મેં એમને જસ્ટ વાત કરી કે આવું તમે કરો તો સારું એમ. સાતધાનનો ખીચડો એટલે ખાંડીને બનાવવાનો, સાંબેલાથી ખાંડીને બનાવવાનો, એ રીતના ખીચડો બનાવવાનો.
હા
ને મેં કહ્યું એવું કરતા હોય તો ચાલે, એવો ઉત્તરાયણમાં બહુ સારો ચાલે. એટલે એમને કોન્સેપ્ટ થોડો પસંદ આવ્યો, તો કે લાવો આપણે ટ્રાય કરીએ.
હા,
તે પહેલાં વર્ષે થોડો બનાવ્યો, એમને કે ટ્રાય કર્યો, તે ઉપાડ સારો રહ્યો, લોકોની માંગ રહી. પછી દર વખતે એમની માંગ વધતી જ ગઈ, એટલે દર વખતે પછી એમને એક સારું એવું જામી ગયું કે
તો સૌથી પહેલા શરૂઆત આપણા તમારા કરિયાણાની દુકાનથી જ થઈ.
હા, અમારી દુકાનથી જ થઈ. અમે એમને એટલે એમને અમે જસ્ટ એમ સલાહ આપી કે આવી રીતના તમે કરો તો સારું, કે ગ્રાહક માગે ને આવું ચાલશે ઉત્તરાયણમાં.
વાવ, અપ્રોચ કર્યો. હા, કરી શકો.
એટલે એમને સારું ફાવી ગયું ને બનાવે પણ સારો છે.
બરાબર.
અમે જાતે દેખ્યું છે સાંબેલાથી ખાંડની પારામાં, ખાંડલીમાં સાંબેલાથી.
અને આજે એવો લેવા પણ આવ્યા છે, આ જે બને છે એ, હા, એ લેવા પણ આવ્યા છે.
હા, ને હા, અમે તૈયાર બને, મેં કીધું અમને હા, તૈયાર બને એટલે હું લેવા પણ આવ્યો.
દર વર્ષે તમે લઈ જાઓ છો? વાવ. તો મારી સાથે સુરેશભાઈ છે ને એમનું આપણા બારડપુરામાં કરિયાણાની દુકાન છે. અમે વર્ષોથી ત્યાંથી જ લઈએ છીએ કરિયાણું. અને એમને સૌ પ્રથમ એમને અપ્રોચ કર્યો હતો મંજુબેનને કે આવી રીતે એવું કરી શકે છે, અને મંજુબેનની આવડત હતી, ખાંડેલો ખીચડો એવો બનાવતા હતા. અને પરંતુ કહેવાય ને કે એક તમારે પ્લેસ જોઈએ, એક જગ્યા જોઈએ, તમારે એક દિશા ચિહ્ન જોઈએ, એ આમને પૂરું પાડ્યું. અને કહેવાય ને આમના થ્રુ એમને ખીચડો વેચવા મૂક્યો ત્યાં એમના કરિયાણાની દુકાને, ત્યાં સારો એવો રિસ્પોન્સ મળ્યો અને આજે તમે જોઈ શકો છો કે કેટલી ભીડ થાય છે એમના ખાંડેલા ખીચડા માટે. તો મંજુબેન, આપણે જે તમે ખાંડેલો ખીચડો છે એ ફક્ત તમારે ત્યાં જ મળે છે ને કે બીજે બી?
ના, હું પોતે જ વેચું છું ને હું પોતે જ આપું છું. હું બીજા કોઈને દુકાનવાળાને વેચવા આપતી નથી.
હવે તમે દુકાનમાં બી નથી આપતા?
ના, કોઈ દુકાનમાં વેચવા આપતી નથી. બીજા વેચે છે એ ડુપ્લિકેટ છે.
ઓકે, તો હવે કોઈ કરિયાણાની દુકાને બી નથી મળતું?
ના.
બસ ખાલી જો તમારે મંજુબેનનો ખાંડેલો ખીચડો જોઈતો હોય તો એમનો જ ડાયરેક્ટ સંપર્ક કરવાનો અને હું તમને જે નંબર આપીશ એની ઉપર તમારે કોલ કરવાનો અને ઓર્ડર લખાવવાનો.
તો આ છે ફાઇનલ, તમે જોઈ રહ્યા છો. હજુ તો આમાં તડકો લાગશે, પછી ધાણા નખાશે, એટલે અલગ જ સ્વરૂપ બહાર આવશે. ચૂલામાં બનવાથી એનો ટેસ્ટ અલગ થઈ જાય છે કુકરમાં બને એના કરતાં. મંજુબેન લઈને આવી ગયા છે તલ, અજમો, હિંગ, કોથમીર પણ છે. અને હવે તેલ લાવશે ઉકળતું ઉકળતું. તો મંજુબેન, હવે આપણે શું કરવાના છે છેલ્લે છેલ્લે?
તેલ ગરમ કર્યું છે,
તેલ અહીંયા ઉકળતું છે.
એમાં અજમો ડાલ્યો,
હવે અજમો એમાં નાખ્યો છે,
હિંગ નાખી.
હિંગ એક ચમચી જેટલી.
અજમો નાખવાથી ગેસ થતો નથી.
હા, પેટ માટે પણ સારો અજમો. એન્ડ એના પછી એના તલ.
તલ નાખ્યા છે.
ઓકે, તલ આ એકદમ ગરમ ગરમ ઉકળતું તેલ લઈને આવ્યા છે.
હજી બેટા
અને હવે મેન ટેન ટેન ફાઇનલ હવે માં વઘાર નખાય છે. ઓહો હો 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 હો. અને હવે જે સુગંધ આવે છે ખીચડાની, ઓહો, આ છે આપણો ફાઇનલ ખીચડો રેડી. તો હવે આપણને ગરમા ગરમ ડીશમાં મળી જશે.
લાય ડીશ ને ચમચી અંદર કોથમીર નાખવા.
અને હવે ફાઇનલ ગાર્નિશિંગ કોથમીરનું મેં જોઈ રહી છું, સાથે સુરેશભાઈ પણ જોઈ રહ્યા છે. અને આ આપણે ટેસ્ટ માટે લઈએ છીએ હમણાં.
લસણ ચડી.
તો કેવો બન્યો છે?
વાહ, super delicious, super taste.
વાવ. તો અહીંયા મને મળી ગયો છે ટેસ્ટ માટે, જોઈએ આપણે ટેસ્ટ કરીએ કેવો છે. ગરમા ગરમા બહુ મસ્ત છે. જલ્દી અને જરૂરથી બનાવજો તમે પણ ઘરે. મસ્ત.